જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અને જો કંઈક આવો પ્રોગ્રામ હાલે છે, તમને એમ થતું હશે શેનો પ્રોગ્રામ છે, પણ પ્રોગ્રામ નથી. આમાં સાસુ ગુજરી ગયા ને એને કંઈક મહિનો ને માથે થઈ ગયું ને, તો પાછળ છોકરીઓને ગોણીઓને બધાને જમાડવા પડે ને, તો એટલા માટે જો આપણે રસોઈની તૈયારી કરી દીધી છે બધા ભેગા થઈને રસોઈ બનાવવા માટે. કેમ કે મારા સાસુ ગુજરી ગયા ને એના પાછળ છોકરીઓને બધાને જમાડવા પડે ને, તો આજે આપણે જમવાનું કર્યું છે. તો બધા ઘરના ભેગા થઈને જમવાનું બનાવી છીએ. જમવાનું થઈ ગયું ને ત્યારબાદ મારા સાસુના ફોટા આગળ થાળી ભરીને રાખી જમવાની, ને ત્યારબાદ બધા છોકરાને જમાડશું આપણે. તો જો પિન્સુ પણ આવીએ જમવા અને રમે છે, ને બધા છોકરા પણ આવી ગયા અને પીરસવાનું કામ ચાલુ થઈ ગયું.
હજી એક વાર. રટલી રટલી.
ને બધાને જો છોકરાઓને બેસાડીને જમાયરા, નાની નાની દીકરીઓને ને દીકરાઓને ને બધાને. બધા છોકરા બધા જમે છે અહીંયા કડે. રસોઈ થઈ ગઈ ને ત્યારબાદ બધાને બેસાડી દીધા જમવા. દિવસના નહોતું રાખ્યું જમવાનું, સાંજે રાખ્યું હતું, કારણ કે અડધા છોકરા સ્કૂલે ગયા હોય ને એટલા માટે. કેમ કે પાંચ વાગે તો આવે નિશાળેથી, એટલે આપણે સહેજ વહેલું ને મોડું ને એવી રીતના એમ આપણે રાખ્યું હતું. તો જો બધા છોકરા આવ્યા જમવા, કંઈક અહીંયા બેઠા છે જમવા, અડધા જો આમ બેઠા છે ને એ રીતના જમવાનું કામ હાલે છે ને પીરસવાનું પણ સાથે સાથે કામ હાલે છે. બધા જમી લીધું એટલે જો ઠામડા ઉટકવાની પણ તૈયારી કરી લીધી. ના શ્રુતિ ને હર્ષિતા ને બધાય, આ બધા છોકરા જો હજી અહીં જમે છે. પિન્સુ જો પિન્સુ પણ આવી છે. તો આપણો વાળો પણ આવી ગયો જમવાનો, તો બધા બેઠા જમવા, તો આપણે પણ બધાની સાથે સાથે બેસી ગયા અને જમી લીધું.